નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નવસારી શહેરના બંદર રોડ વિસ્તારમાં કાર ચાલકે ગફલતભરી રીતે હંકારી માસૂમ બાળકને અડફેટે લેતા ગંભીર હાલતમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. નવસારી ખાતે આવેલા બંદર રોડ વિસ્તાર પર ચાલી રહેલા એક ખાનગી બાંધકામના સ્થળ પર કામ કરતા એક ગરીબ કામદારના રોડ પર રમતા માસૂમ બાળકને ત્યાંથી પૂરપાટ ઝડપે જતી સુરત પાર્સિંગની હુન્ડાઈ ક્રેટા ગાડી number G J five R P five four two સેવનના ચાલકે અડફેટે લેતા તેને માથાના ભાગે અને શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા ત્યાં લોકટોળું ભેગું થઈ ગયું હતું અને પરિસ્થિતિ પામી ગયેલા કાર ચાલકે તેને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવા માટેની વાત કરતા ઈજાગ્રસ્ત બાળકને નવસારીની આઈએનએસ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. બંદર રોડ ખાતે વાહનની અડફેટે આવનાર આ લગભગ ત્રીજો બાળક છે, ત્યારે ત્યાંના રહીશો દ્વારા સંબંધિત તંત્રને આ રોડ પરથી વાહનો પસાર કરવા માટે પ્રતિબંધ લગાવવા માટેની માંગણી કરવામાં આવી છે. હાલમાં ઈજાગ્રસ્ત બાળકની સારવાર ચાલુ છે અને તેની સ્થિતિ સામાન્ય હોવાની વાત મળી રહી છે. ત્યારે આ ઘટના બાદ પોલીસ દ્વારા પણ આ બનાવ અંગે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, પરંતુ જાણવા મળતી માહિતી મુજબ કાર ચાલક અને ઈજાગ્રસ્ત બાળકના પરિવારજનો વચ્ચે સમાધાનની કોઈ પ્રક્રિયા ચાલી રહી હોવાનું જાણવા મળ્યું છે. રસીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.